નમસ્કાર, આપ જોઈ રહ્યા છો A B Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ખારી ગામ વિવાદ, બાયડ મામલતદારની કાર્યવાહી, સરપંચ સામે ઉઠ્યા સવાલ. બાલાસિનોર તાલુકાના સરપંચ દ્વારા ગેરકાયદેસર રીતે વૃક્ષો કાપ્યાનો આરોપ, બાયડ મામલતદારની તપાસ બાદ દંડ ફટકારાયો. અરવલ્લી જિલ્લાના સાઠંબા તાલુકાના ખારી ગામમાં એક અનોખો વિવાદ સામે આવ્યો છે, જ્યાં બાલાસિનોર તાલુકાના આલેલા ગામના સરપંચ જગતસિંહ પ્રભાતસિંહ ઠાકોર પર અન્ય ગામની સીમામાં ઘૂસીને ઝાડ કાપ્યાનો ગંભીર આરોપ છે. બાયડ મામલતદાર કચેરી આ અંગે ઝડપી કાર્યવાહી કરીને દોષિત પક્ષને દંડ ફટકાર્યો છે, જે પ્રશાસન માટે એક સરાહનીય પગલું ગણાય છે. મળતી માહિતી મુજબ, ખારી ગામના રહેવાસી ધુળાજી ફુલાજી બારિયાએ અરજીમાં જણાવ્યું હતું કે પાંચ સપ્ટેમ્બર પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તેઓ પોતાની પૌત્રીના આરોગ્ય માટે બાયડ ખાતે હોસ્પિટલમાં હતા, ત્યારે આલેલા ગામના સરપંચ જગતસિંહ પ્રભાતસિંહ ઠાકોર તથા તેમના કેટલાક સાથીઓ ગેરકાયદેસર રીતે ખેતરમાં ઘૂસ્યા અને જેસીબી વડે કુલ નવ ઝાડ કાપી નાખ્યા હતા, જેમાં લીમડાના, કરજણના અને સરગવાના ઝાડનો સમાવેશ થાય છે. અરજી મળ્યા બાદ બાયડ મામલતદાર કચેરીએ સ્થળ તપાસ કરી અને વૃક્ષ છેદન અધિનિયમ કલમ ત્રણ એક મુજબ કાર્યવાહી હાથ ધરી. તપાસમાં દોષ સાબિત થતા આઠ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. આ કાર્યવાહીથી અરજદાર ધુળાજી ફુલાજીને ન્યાયનો વિશ્વાસ મળ્યો અને તંત્રની કાર્યક્ષમતાનો પણ સાર્થક સંદેશ ગયો છે. ધુળાજી ફુલાજી કહે છે કે આ વૃક્ષો તેમના દાદા અને પરદાદાની યાદગીરી હતા અને આ પ્રકારની ભૂષણખોરી માત્ર વ્યક્તિગત નહીં, પર્યાવરણ માટે પણ નુકસાનકારક છે. તંત્રે તાત્કાલિક દંડ ફટકારી ઉદાહરણ પૂરું પાડ્યું છે કે સરપંચ હોય કે સામાન્ય નાગરિક, કાયદા સામે સૌ સમાન છે. બાયડ મામલતદારની તાત્કાલિક કાર્યવાહી પ્રશાસન માટે એક સકારાત્મક ઉદાહરણ છે. હવે જોવાનું રહેશે કે મહીસાગર જિલ્લાના ડીડીઓ અને કલેક્ટર આ સરપંચ વિરુદ્ધની રજૂઆત પર આગળ શું પગલાં લે છે. રિપોર્ટર જયેશ પટેલ, માલપુર.
ભાઈ, હું મારા છોરાની છોરી લઈને હું બહાર દવાખાને ગયેલો હતો અને સોજના પરના આ લોકો સરપંચને ખારીવાળા ચાર પાંચ જણા લઈને આવી અને આ લોકો સાહેબ બધી માર મારી ઉખાડી નાખી. જેસીબી લઈને આવીને જેસીબી સાહેબ ઉખાડી નાખ્યું. એક વરસાદ ચાલુ થયો, ઉખાડેલા ઝાડવા બાળવા માટી બધું વેગી સાહેબ મારા સાઈડની છે ભાગની. આ ખોટું નુકસાન કર્યું સાહેબ આ લોકોએ.
તમને ક્યારે ખબર પડી કે કોઈ ઝાડ અને વાળ કાપ્યા છે?
જ્યારે હો જે સાહેબ અમે ઘેર આવ્યા ત્યારે અમે ખબર પડી કે આવું સાલા આ લોકો નુકસાન કર્યું બધું એમ. પછી મેં શું કરું સાહેબ, મેં પછી હલવાયું સાહેબ ઘેર હું બધું.
એના પછી તમે શું પગલાં લીધા?
મેં પગલાં લીધા ભાઈ, પોલીસ સ્ટેશન સાહેબ ગયો હું. પોલીસ સ્ટેશન જઈને સાહેબને રજૂઆત કરી પોલીસ સ્ટેશન કે સાહેબ મારો પ્રશ્ન બન્યો છે, આવું ગોળી ગયું. પોલીસ આવ્યા, પોલીસવાળા આવી તપાસ કરી અને જોયું તો બરાબર હતું. પછી એમણે મને હકીકત જાણ કરી કે તમે સાહેબ આ મામલતદારને લાગતું છે, તે મામલતદાર સાહેબને રજૂઆત કરો.
મામલતદાર સાહેબ તરફથી તમને કેવો રિસ્પોન્સ મળ્યો?
મામલતદાર સાહેબ પછી મને એવું કહ્યું કે પછી તો હું તલાટી સાહેબને લઈ આવ્યો સાહેબ. તલાટી સાહેબ આવ્યા, તલાટી સાહેબ જોયું, લખી લખી જાય બધું કે સાહેબ આ બરાબર નુકસાન થયું છે. તલાટી સાહેબે પછી મામલતદારમાં આલ્યું, મેં લખીને બે એમને રિપોર્ટ આલ્યો. પછી તરત પછી એમ બહારથી ટીમ આવી મામલતદારને કહેવા થકી, અને ટીમ આવીને જોયું કે આ નુકસાન બરાબર થયેલું છે. એટલે આ લોકો સાહેબ તલાટી સાહેબ પછી મામલતદારે એમને યોગ્ય પગલાં લીધા અને પચાસ હજારનું મારું નુકસાન હતું સાહેબ, તો સાહેબ આઠ હજાર રૂપિયા કાયદેસર દંડ એમને મારે આ રૂએ મારે જે આવતું હોય એ પ્રમાણે સાહેબ હું કરું છું કે એમ કરીને મામલતદાર સાહેબે આઠ આઠ હજાર જેવો દંડ ફટકાર્યો સાહેબ એ લોકોને.
તમને હવે તમારી માંગણી શું છે ખેડૂત તરીકે?
મારી માગણી શું છે સાહેબ કે આ લોકો ખોટું કેમ કર્યું હારે? આવું સરપંચ થઈને ગામનો આગેવાન થઈને આવું ખરાબ કૃત્ય કરે સાહેબ એ માન્ય ના ગણાય અને સરપંચ લાયક ના ગણાય માણસ આવો. એટલે સરપંચને કાયદેસર પગલાં લેવા જોઈએ અને સરપંચ ગેરલાયક ઠરવો જોઈએ સાહેબ.
તમારું નામ,
મારું નામ તુલસી ફૂલસી ખારી, તાલુકો બાયડ, આ સાઠંબા.
તાલુકો?